એમ થાય છે કે ગાડી અડી જાય હો, નહીં નીકળે, નહીં નીકળે. ઓલી બાજુની સાઈડ હાવ જરાક રહી છે, એ અડી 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 અડી. જય માતાજી મિત્રો, જય દેવા બાપા. સ્વાગત છે તમારું મારા મિની બ્લોગમાં. તો આજે આપણે ફૂલ બાકાજી કી બોલાવવાની, આજે ટુ વ્હીલમાં નહીં પણ 12 વ્હીલમાં બાકાજી કી બોલાવવાની છે. એ થોડોક સાઈડમાં રહેતો ભાઈ, આ ભાઈનું મોઢું નથી દેખાતું. હા બરાબર. આ કોઈ એમ ન કે ડ્રાઈવર પણ ખટારાનો, પણ એમ જો વરરાજા જેવો લાગે ને અમારો ડ્રાઈવર.
ये बड़ी अच्छी बात कही आप।
પણ કોઈ એમ ન કે આ ડ્રાઈવર આવા હશે. ખટારાના ડ્રાઈવર તો તમે જોયા હશે કેવા હોય, પણ આ અમારે વરરાજા જેવો લાગે. કાયમી માટે આની એન્ટ્રી આવી જોઈએ, એટી ગેટમાં જ રહેવાનું, બીજી વાત નહીં. ખટારો ભલે હાકે પણ એમ લાગે લક્ઝરી બસ હાકે. અને આ આવો કાંક વ્યૂ આવે છે બહારનો. વાહ, કાંઈ ઘટે નહીં. 12 વ્હીલ ફૂલે ફૂલ ગાડી લોડેડ ભરી છે. માંડવીથી ભરેલી ગાડી ફૂલે ફૂલ લોડેડ છે અને હેલી જાય છે. અને આ અમારા ભાઈ કિલેન્ડરમાં આવ્યા છે, નાના એવડા. હવે એને ગાડી હાંકવાનો શોખ છે, પણ ઓલા ભાઈ દેતા નથી એને હાંકવા.
मेरे साथ अन्याय हुआ है।
ન દેવાય ને ભાઈ, કારણ કે નાનો માણસ છે, નાનો નાનો પડે એટલે ગાડી હાંકવા ન દેવાય. નહીં ક્યાંક મામૂલો ગાડા આવી જાય ને મમરા ભરાઈ જાય. બરોબર ને ભાઈ? તો વાંધો નહીં. અને ભાઈ અત્યારે આપણે જવાનું છે ગાડીનો કાંટો કરવા, કેટલા ટન માલ ભર્યો એ જોવાનું છે અને કાંટો કરવાનો ગાડીનો. બતાવું તમને કાંટો કેવી રીતે કરે. તો ગાડી આવી ગઈ છે અત્યારે કાંટો કરવા, જોઈએ હવે કેટલા ટન માલ ભર્યો છે. તો ભાઈ 28 ટન 410 કિલો વજન આવ્યો છે ગાડીનો. હવે ભાઈ આપણે ગાડી અંદર નાખવાની છે કંપનીની અંદર, ગાડી અનલોડિંગ કરવા માટે. હવે ગાડી જાય છે અંદર ખાલી થવા માટે. મને તો એમ થાય છે ગાડી ઉપર અડી ન જાય હો, નકર બધાય કોથળા હેઠા આવવાના છે. પણ ડ્રાઈવર અમારો ઝોંગો છે એટલે ક્યાંય નહીં અડે, ઉપાધિ નથી કંઈ, હાલી આવશે. થોડીક બાકી રહી છે અડવામાં, પણ વાંધો ન આવ્યો, નીકળી ગઈ છે. હજી પાછળ જોવું જો જરાક. ના ના, નીકળી ગઈ હો ભાઈ. હા મોજ, હા આવી ગઈ, આવી ગઈ. હાઈટ જોવો તમે ખાલી ગાડીની. ઓહો, આટલી જગ્યામાં ભાઈ ગાડી વાળવી કઈ જેવી તેવી વાત નથી. એટલે અહીંયા તો ધીમે કોકના મમરા ભરાઈ જાય.